હેલો મિત્રો, કેમ છે? હું આજે બનાવું છું મારો વ્લોગ, બરોબર? તો હું તમને એમાં આજ ઘણું બધું બતાવીશ, બરોબર? મારા અહીંયા ચાર પાંચ ભત્રીજા જે નંગ છે એક એક ઉધી કરીને, બરોબર?
અબે સાલે.
એની આજે મુલાકાત લેરાવીશ તમને કે એ કોઈ ભાષામાં સમજતા જ નથી, બરોબર? તો આપણે એની મુલાકાત એક એક કરીને લેવું. એકના હાથમાં પાવડો હોય છે, એકના હાથમાં ઓલો ગંધારા વેડા કરતા હોય છે. અહીંયા તમે જોવો, એ લોકોને કાંઈ ખબર પડતી નથી, છતાંય બધું બનાવે છે. શું કરે છો?
છોટુ મિયા. અમે અમે દેખીએ છે કે કામ કઈ તૂટેલું તો નથી ને, અમે એને હરખું કરી લેવું.
બરોબર. હું તૂટેલું નથી અહીંયા?
અહીંયા જો, અહીંયા આ તૂટેલું છે, દેખાનું. આ તો ઝાડવું તૂટેલું છે ભાઈ.
હું તૂટી ગયું?
यहाँ का झाड़ टूट गया है, टूट गया है। नीचे पैसा लेना है। ये पूरा गाइस, ये टूट गया है, देखो।
કેવી રીતના તૂટી ગયું?
આ તો ये ખૂટિયાને તોડી નાખ્યું છે આને.
બોલ.
ગાઈસ, હવે તમે જ કહો.
એ કેમ કરતા તોડી નાખ્યું? પણ આ કેમ તૂટી જાય એલા? એ ક્યાંથી તૂટી જાય? એને એક તો અહીંયા આપણે આટલું ઝાડીથી પેક કરેલ છે, તો બી ખૂટીએ આપણું કેવડું મોટું ઝાડવું હતું, અત્યારે એને અડધું કરી નાખ્યું છે.
મને ખબર હે કેમ આવ્યું. અહીંથી આવ્યું હશે ને આને અહીંને એની દાલ ખેંચી નાખી હશે એટલે એને તોડી નાખ્યું ગાઈસ.
હા, પણ એ થોડી આ ખાય યાર, તું કેમ સમજતો નથી? ઈ ઈ આ વસ્તુ ખાય જ નહીં કોઈ દી.
એને આમ ઉખાડી નાખ્યું છે ગાઈસ.
બરોબર. તો એ એનો શિંગડોમાં ખંજવાર આવતી હશે ને, તો ઘસવા આટું થઈને આપણું ઝાડવું તોડી નાખ્યું.
આજ આમ આપણું તોડી નાખ્યું. એમને એને કેટલું મહેનત છે ને કર્યું.
પછી આપણે ઓલી પછી આપણે ઓલી ચીકુડી વાવી હતી, એનું શું થયું? હાલો મને એ બી બતાડો, આપણે એને કેટલા ટાઈમ થયો.
હલો હાલો હાલો, દેખીએ.
હાલો હાલો ફટાફટ.
ये देखिए, ये देखिए
ઊભો રે ઊભો રે, હું બી બતાડી દઉં કે આપણે આ ચીકુડી કેટલો ટાઈમ થયો તો મેં એને વાવેલ છે, અને જો બહુ સારું એવું એને ઉગી ગયેલ છે, બરોબર? હવે હું ક્યાં છોટું, મજા આવી ગઈ ને કે આપણે ચીકુડી વાવીને?
દોસ્ત. હા, પણ મને એક એક વાતનો દુઃખ થયો છે.
દુઃખ મને બી થયું. શેનું તને શેનું દુઃખ થયું
આપણી સપ્તપણી આમ તોડી નાખી ગાયને.
યાર? હવે સપ્તપાણી તોડી નાખી તો એમાં આપણે શું કરીએ કે જો અમે પીપળો વાવ્યો, કેવડો મોટો પીપળો થઈ ગયો છે, બરોબર?
કેટલો થઈ ગયો દેખો દોસ્તો.
બરોબર. અમારો એક જંગલી જો આ જાય છે, એ કોઈ ભાષામાં સમજે જ નહીં.
આ દેખો જંગલી અમારો. તમને કહું છું એ
ઓલો બીજો હસનૈન છે, એ અત્યારે જો અહીંયા બધા ખેલ ખપાટ કરતા હોય છે અમારા આ ટેણિયા મેણિયા.
देखो, ये देखो दोस्तों,
જે આ અમારું મિની ગાર્ડન છે.
ये देखो, इसने एक કરાઈ.
જો એક આવ્યો પાછો. એ ભાઈ ભૂરા, તું શું કરે છે આને હેરાન કા કરે
તમે એને એને અમને બહુ દુઃખ દેરાયો છે એટલે અમે બે એના એના ઘરમાં કાંટો નાખવાની પ્લાનિંગ છે.
ને? આ બધું શું કર્યું તમે આ લોકો? આ શું છે આ ગંધક વાળો બધો?
અહીંયા અમે અમે ઝાડવા ઉગાવ્યા હતા.
દેખો કેટલું.
આ લોકો અહીંયા અમે થોડીક વારમાં અમે લેવા જવાના છીએ ને આ લોકો
ક્યાં ઝાડવું અહીંયા બતાડ ઝાડવું. કયું ઝાડવું અહીંયા તું નાખવાનું છે? પાણીના ખાડા કરવાના હોય કે એમાં ઝાડવા એમ વવાતા હોય?
અહીંયા અમે એને અહીંયા સિમેન્ટ બનાવી છે કે અમે છે ને થોડીક વાર પછી અમે ગુલાબના ઝાડવા નાખવાના છીએ આમાં.
હા હમ આ અમારા મહેમાન અમારા મહેમાન આવ્યા છે બિલાલભાઈ.
આ દેખો, અમે આવી રીતના
બિલાલભાઈ, તમે શું કરવા આવ્યા છે આજે?
અમે આજે અમે આજે કરવા આવ્યા હે, આ બધું જોવા આવ્યા હે કે આ કેવા કેવું કેવું ઉગા
तो जोक मारा रे, ये हंस रे हलकट हंस।
છે. પછી આયે હમ આયે હમ મને ઉજારે એમ કીધું તું કે આ ઝાડવા તૂટી ગયા એટલે હમ તો અમારા ઝાડવાની મુલાકાત કરવા આવજો. તો અમે હું આવ્યો તો મુલાકાત કરવા આવ્યો તો હું આ જોઈને એવું એવું કંટાળી ગયું કે આ આ પહેલી વાર આ ઝાડ ઝાડવો તૂટ્યો.
હાલો, હવે ઓલો હસનૈન ક્યાં છે મોટો ગંધારો, આપણે એની મુલાકાત લેવાની છે.
ये हमारा ये हमारा भाई से आओ को हम हम इसको बुलाते हैं हमारा हसनैन।
જોયું ને દોસ્તો, આ અમારા ટેણિયા મેણિયા છે અને બધા બહુ મહેનતથી ઝાડવા વાવે છે, પણ ઝાડવા વાવ્યા પછી બી જે આ ઢોર છે એ ઢોર આ ઝાડવાને નુકસાન કરે છે અને અમારી મહેનત બધી પાણીમાં નાખે છે, બરોબર. આ જે નાનું ઝાડવું છે એને ખાઈ જાય છે અમુક ફ્રૂટ ઝાડવા જે ફ્રૂટના છે એને, બરોબર બરોબર.
दोस्तों यहाँ पर देखो हम,
હજી આ અમારો કંઈક છોટું બતાવ, અમે આ લીમડો વાવ્યો હતો, બરોબર. એ લીમડાની બી દુર્દશા બહુ ખરાબ થયેલ છે, કેમ કે અમે એને બહુ મહેનતથી બનાવ્યો હતો.
दोस्तों ये देखो हमने बहुत मेहनत से बनाया पर यहाँ की वो डाली हमने
બધા છોટું આપણો લીમડો ક્યાં છે? જો આ આપણો લીમડાને તોડી ફોડીને નાશ કરી ગયેલ છે, બરોબર.
आ रही हम।
તો બી છતાંય વાંધો નથી, એમાં જો અહીંયા ફૂટ આવે છે, બરોબર. પણ હવે એ આ ઢોરના કારણે એને ઉગવા દે નહીં, ઢોર તોડી નાખે છે, બરોબર. હા ભાઈ, તું શું કહેતો હતો?
આ ભાઈ એક દિવસ એના તૂટી ગયું હતું ને હું ને મારા ભાઈ હસને ને અમે બહુ અને અમે બહુ એટલે બહુ ઈમાનદારીથી ઉગાવ્યું હતું. દોસ્તો ભાઈ હે ને શું કરે દેખવાની અંદર કેટલો કચરો નાખી દઈ છે એટલે હે ને આ હાવ આ મુરઝાઈ
ના.
હા, એક આ અમારે અહીંયા બાયું આ જો આ ગંધકવાળો અહીંયા બધું કરે છે,
ગયો. દોસ્તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
છતાં હાલવા નથી દેતા. હા બોલો ભાઈ દોસ્તો.
દોસ્તો यहाँ પર આવ.
હા, આ અમારો ખાદળ ખોદ્યો છે, જેને કાંઈ કામ કરવું ના હોય, ખાલી ખાવાનું જ કામ ખોદે છે, બરોબર. તમે એની સામે જોઈ શકો છો, બરોબર. એ છોટો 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 ભૂરિયા અહીંયા આવ.
હા બોલો.
આ કોણ છે?
કે જાડો છે, રોજ ખાતો જ હોય છે ચિકન લેગ પીસ ને હું જ ખાતો હોય.
હા, ચિકન લેગ પીસ ને મટન લેગ પીસ ને કા ખાવાનું જ કામ ચાલુ હોય છે.
હા હા
આપણે એનું કંઈક કરવું
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
પડશે. હવે તું ક્યાં જા છો?
મેં આ હલો જુઓ જુઓ
તું યાર હું ઘડીક હિન્દી ને ગુજરાતી ને એક ભાષા બોલે એટલે આ આપણા મિત્રોને મજા આવે યાર કંઈક. પછી એક અમારા નંગ બે ત્રણ જો અહીંયાથી કોઈક મોઢા કાઢે છે, બરોબર. જો તમને દેખાય તો, હા દેખાણું દેખાણું મોઢું જોર્યું. એ અમારી ઉધી છે મોટામાં મોટી, બરોબર. જે ગમે એ તમે એમ કેમ કહું ને તમને કે ગમે એ ઓલામાં કેવો કહેવાય કે લાકડામાં લાગી જાય ને તો એ ઉધી લાકડું નાશ જ થાય એવી ઉધી છે. હા બોલો છોટું, શું કરે છે? આવો ફોરવ્હીલ બોરવીલ ને વાત દોસ્ત વાહ, એ બે ફૂલ મોજમાં બે જણા. ભાઈ ભાઈ હું મજા આવે તમને.
આમ મજા આવે ભાઈ, આમ સિસ્ટમ રાખી દો સિસ્ટમ.
હા હા બોલ, તું શું કહેજો ભાઈ?
એ ભાઈ ભાઈ ગાડીમાંથી ઉતરો, દેખો માં દેખો માં, દેખો દેખો.
આ આ અમારી ઉધી છે, બરોબર? જે લાકડામાં લાગ્યા ભેગી ઉધીનો વિનાશ જ થાય છે. એટલે મોબાઈલના બી આપણે સીન બતાડવો બહુ ખરાબ છે આના માટે.
सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
હા બસ રેડી. હા ભાઈ બોલો.
એ કાચ ઉપર આ ભાઈ આ દેખો, આ મારી ગાડી ઉપર ચડી ચડી અને અહીંયા તોડી નાખે છે.
એ અહીંયા ના ચડાય, એ તૂટી જાય, બરોબર?
પછી આના માલિક અમારા ઉપર નામ દઈએ કે કરી નાખો છો. પછી પછી અમે આ લોકોના નામ દે તો આ લોકો બચી જાય ને અમને મારે છે.
હા તો પણ એમાં એવું છે કે ઓલું નથી કહેતી કહેવત છે એમાં કે અસ્થિનનો સાપ છે ને એ છુપાયેલો હોય, એટલે તમે લોકો છે ને કાંડ કરીને નીકળી જાઓ છો. તમે એનું નામ દેવા જાઓ ને તો હકીકતમાં તમારું જ નામ આવે, બરોબર? કેમ કે કાંડ તમે જ કર્યું હોય, એનું નામ ખોટું ના દઈ શકો. હજી આ જો એક અમારો લડધંગો, એ છોકરાઓને બસ બીરાવાનું જ કામ કરે છે. તમે આના ઉપર ખાલી જો જોઈ લ્યો, જો આ લાકડી તોડી નાખી છોકરાને મારીને, બરોબર? આ માણસ બહુ ખરાબ માણસ છે, જે બચ્ચા જોયા નથી કે એના ઉપર ખાલી ગરમ જ થાય છે, એને મારવાનો જ ધંધો કરે. તો પછી જો બચ્ચા બી ધુલાઈ કરે, હાલો ફાઇટર્સ લાગી જાવ એની પાછળ, ધોઈ નાખો એને બધા ભેગા થઈ. આ ઓલી કહાવત નથી કે ઓ કુત્તા હમેશા ઝુંડ में ही आता है, બરોબર? તે આજ અકેલા આયા હે, પર દૂસરે શેર શેર સાથ में મિલ ગયે. દેખો તીન શેર આ ગયે. એટલે આની ધુલાઈ થવાની જે ફાઇનલ જ છે. જોઈ લે, ધોયો એને, બસ હાલો.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
જો આપણો આ મિની વ્લોગ તમને ગમ્યો હોય, બરોબર, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
સબસ્ક્રાઇબ.
Thank you.